ભરૂચમાં દેવામાં ડૂબેલી નગરપાલિકાની કચરાપેટીઓ ખુદ કચરો બની જતા ભરૂચમાં કાંસમાં નિકાલ અથવા તો કચરો સળગાવવાના પ્રયાસો કેટલા યોગ્ય, જુઓ આ અહેવાલમાં.
ભરૂચ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં કચરાના નિકાલ માટે જાહેર સ્થળોએ કચરાપેટીઓ મૂકવામાં આવતી હતી. તેનો લોકો કચરો તેમજ નિકાલ કરતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી ઘણી નગરપાલિકાની કચરાપેટીઓ ખુદ કચરો બની ગઈ છે, જેના કારણે જે સ્થળે કચરાપેટી મૂકવામાં નથી આવતી તે સ્થળે લોકો જાહેરમાં જ કચરાનો નિકાલ કરે છે અને સફાઈ કર્મીઓ પણ આ કચરો દૂર કરવાના બદલે આ જ કચરો નજીકની કાંસમાં ધકેલી ડીડીટી પાવડર છાંટી સફાઈ કરી રહ્યા છે. પરંતુ જે કાંસમાં કચરો નાખવામાં આવ્યો છે તે કાંસમાં પાણીનો નિકાલ ન થતાં આખરે જામ થઈ ગઈ છે, જેના કારણે કાંસ સફાઈ પાછળ હવે જેસીબી ઉતારવા પાછળ અને તેની સફાઈ પાછળ પણ લાખો રૂપિયાનું આંધણ કરવામાં આવનાર છે, જેને લઈ આખરે સરવાળે નગરપાલિકાની તિજોરીને નુકસાન થવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ભરૂચ નગરપાલિકા દેવામાં ધકેલાઈ ગઈ છે અને તેને બહાર કેવી રીતે લાવી તેના પ્રયાસો કરવાના બદલે વધુ ભરૂચ નગરપાલિકા દેવામાં કેવી રીતે ડૂબે છે તેના ષડયંત્રો થતા હોય તેવું માનવામાં આવી રહ્યું છે.
સ્વચ્છ ભારત અભિયાનના અંતર્ગત ક્લીન ભરૂચ ક્લીન ગ્રીન ભરૂચના સૌજન્યથી ભરૂચ નગરપાલિકામાં લાખો અને કરોડો રૂપિયાના હોર્ડિંગો લગાવીને જે બે નંબરના બિલો એંઠવામાં આવે છે તેનો આ ઉત્કૃષ્ટ નમૂનો આજે આપણે ભરૂચ નગરપાલિકાની હદની અંદર આવેલ સામે નારાયણ હોસ્પિટલ છે, એની બિલકુલ ગેટની સામું તમે જોઈ શકો છો કે કચરાનો ભંડાર અહીંયા આગળ ભરાયેલો છે. આ જ કચરો જે લોકો નાખીને જાય છે કચરાપેટીના અભાવના લીધે ભરૂચની અંદર આજે પણ કેટલી કચરાપેટીઓ જે મૂકવામાં આવી હતી તે અત્યારે કચરાની હાલતમાં છે. નગરપાલિકા કેમ કચરાપેટી નથી મૂકતી એ ખબર નથી પડતી. એ જ કચરાપેટીના નામ પર લાખો અને કરોડોના બિલો મૂકી અને આજે બી એ કચરાપેટી મૂકવામાં નથી આવતી. આ વિસ્તાર તમે જુઓ છો, હોસ્પિટલની બિલકુલ સામુનો વિસ્તાર છે. ત્યાર પછી બી તમે જોઈ શકો છો કે કેવી હાલત અહીંયા આગળ થઈ છે. આ જ કચરો સાફ કરવા માટે જેસીબી બોલાવવામાં આવશે અને એના કલાકોના મોટા મોટા બિલો મૂકી અને સીધે સીધો ભ્રષ્ટાચાર કરવામાં આવશે, માટે નગરપાલિકા દેવામાં જાય છે. એટલું જ નહીં, આ જ કચરાનો ઉઠાવવા માટેના વાહનો અને બીજા અન્ય વાહનો જે કાર્યરત નથી નગરપાલિકામાં, એ નગરપાલિકામાં પડેલા વાહનોના નંબર પ્લેટના બિલો બી એ પેટ્રોલ અને ડીઝલમાં ઉધારવામાં આવે છે. અમારી પાસે એના પુરાવા બી છે. જોવું રહ્યું કે ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે. આ કચરો એ લાગતા વળગતા જે અધિકારીઓ છે, જે કોર્પોરેટરો છે, એને દેખાતો નથી.
મોટી મોટા હોર્ડિંગો મારી અને ફોટા પડાવી, રિબીનો કપાવી અને વાહવાહી મેળવતા, સસ્તી પ્રસિદ્ધિ મેળવતા જે સેવકો છે એમને મારી આ સીધી વાત છે કે જે પૈસો બે નંબરનો કમાવામાં આવે છે તે આવી રીતે કમાવામાં આવે છે. એટલે પ્રજા જાગે અને આ મુદ્દે અવાજ ઉઠાવે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભરૂચના કેટલાય વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા કચરાપેટી મૂકવામાં ન આવતા જાહેરમાં જ કચરાનો નિકાલ કરાય છે. હોસ્ટેલ ગ્રાઉન્ડ નજીક જાહેરમાં જ કચરાનો નિકાલ કરાયો છે અને છેલ્લા ઘણા સમયથી કચરાનો નિકાલ જાહેરમાં કરવામાં આવતા રોડ ઉપર જ કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘણી વખત લોકો કચરો સળગાવી દે છે અને કચરામાં આગ લાગવાના કારણે નજીકમાં રહેલા જીબીના વાયરો અને ડીપીને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને પણ દોડાવવાની ફરજ પડે છે. ભરૂચના ઘણા વિસ્તારોમાં કચરાપેટી દૂર કરવામાં આવી છે, કારણ કે ભરૂચ નગરપાલિકાની જ તમામ વિસ્તારની કચરાપેટીઓ ખુદ કચરો બની ગઈ છે અને દેવામાં ડૂબેલી નગરપાલિકા પાસે નવી કચરાપેટી ખરીદવાની આવક ન હોવાનું માનવામાં આવે છે, ત્યારે ભરૂચના વિવિધ વિસ્તારો ઉકરડા બની રહ્યા છે.
મારું નામ વિનોદ સોની, આરતી જ્વેલર્સમાંથી. અહીંયા વારંવાર ત્રણથી ચાર વાર આગ લાગેલી છે ને નગરપાલિકાને કેટલી બી કમ્પ્લેન કરી છે, કલેક્ટર ઓફિસમાં બી અમે અરજી આપેલી છે, એનો કોઈ નિકાલ આવ્યો નથી. કચરાપેટીનો બે દિવસ માટે મૂકે છે, પાછું એવું નહીં પોઝિશન, એટલું બધો કચરું થાય છે એટલે લોકો નોનવેજ બી નાખીને જાય છે. તો ઓલરેડી કચરો આ બધો બહાર પાંચ બત્તી સુધી આટલો બધો ફેલાઈ જાય છે. તો નગરપાલિકાને વિનંતી છે કે આ જેટલું બને એનો નિકાલ કરી આપે અને અહીંયા કોઈ સુધારો લાવે એવી હું આશા રાખું છું.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં નગરપાલિકાની જ વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવતી કચરા પેટીઓ અને નગરપાલિકાના ઘણા વાહનો ખુદ કચરો બની ગયા છે અને સાબુગઢ નજીક ઢગલા અવસ્થામાં જોવા મળે છે. નગરપાલિકાના ગેરેજ પાસે જ કચરો બની બેઠેલા ઢગલાઓ જોવા મળે છે. સંખ્યાબંધ કચરાપેટીઓ અને વાહનો બિનઉપયોગી અને કચરા રૂપ બની જતા જો આની હરાજી કરી ભંગારમાંથી આવતી રકમમાંથી નવી કચરાપેટી ખરીદી ન શકાય તેવા સવાલો ઊભા થયા છે. આ કચરાપેટી અને બિનઉપયોગી વાહનોના કેટલાક સ્પેર પાર્ટ્સ પણ કેટલાક તસ્કરો તેમાંથી ચોરી કરીને લઈ જઈ વેચી મારતા હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. પરંતુ ભરૂચ નગરપાલિકાનું મૌન સામે અનેક સવાલો ઊભા થયા છે, ત્યારે ભરૂચ નગરપાલિકાની કચરાપેટીઓ ખુદ કચરો બની ગઈ છે, જેના કારણે ભરૂચના ઘણા વિસ્તારોમાં નરકાગારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ સમગ્ર મુદ્દે ભરૂચ નગરપાલિકાના વિપક્ષીઓ કેટલો આગળ ઉતરે છે તે પણ જોવું રહ્યું, કારણ કે ભરૂચ નગરપાલિકાના વિપક્ષીઓ પણ હવે મૌન સેવી રહ્યા છે.
ભરૂચ નગરપાલિકાના ઠેરે ઠેર વિભાગમાં જોવા જઈએ અને હાડસમા વિસ્તારમાં જોવા જઈએ તો ભરૂચ નગર નગરપાલિકા કચરાની ડમ્પિંગ સાઇટ થઈ ગયું એવું લાગી રહેલું છે. ડમ્પિંગ સાઇટ તો દૂર રહી, પણ ભરૂચના ગલી ગલીમાં ડમ્પિંગ સાઇટ જોવા મળે છે. અને અહીંયા પાંચ બત્તી હાડસમા વિસ્તારમાં હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં જે ગલી પડે છે ત્યાં ગાડી જુઓ તમે, જો આ સાઈડમાં જોઈ શકો છો આપણા કેમેરામાં કે કેટલો બધો કચરો, કેટલી પ્લાસ્ટિકના ઠેલે ઠેલા અને ઢગલે ઢગલા પડેલા છે. આનું મુખ્યત્વે એક જ કારણ છે કે જે તમારે જે તમે કહો છો કે ભરૂચને પેટી મુક્ત કરવાના છો ને જે તમે કચરો કલેક્શન કરવા માટે ડોર ટુ ડોરની નિમણૂક કરેલી છે, ડોર ટુ ડોર આજે ક્યાં છે, કઈ જગ્યા પર છે એ આજે તમારા કેમેરામાં બતાવું છું કે અહીંયા ગાડી ઢગલે ઢગલા કચરા થઈ રહેલા છે. તો ડોર ટુ ડોર કલેક્શન પર તમે ભાર મૂકો છો અને જે તમે કહો છો કે ભરૂચ પેટી મુક્ત કરવું છે, પેટીઓ હોય ત્યાં આગળ કચરો વધારે નાખે, તમારો કોન્સેપ્ટ એવો છે. પણ આજે જોવા જાય કે પેટી પેટી નથી મુકાતી અને કચરો વધારે પડી રહેલો છે. તો ભરૂચ નગરપાલિકાના શાસક પક્ષોને કહેવા માગું છું સાથે સાથે કે જો તમે પેટી મૂકશો અને પેટી ના મૂકશો તો બેની વસ્તુ એ થશે કે અહીંયા કચરો ડમ્પિંગ સાઇટ બનીને રહેશે અને બાજુમાં જે જીબી છે એ જીબીની કચરાના લીધે આગ લોકોએ ચાપેલી હતી, તો આ જે કંઈ નુકસાન છે એ નુકસાન કોણ ભરશે? અને બીજું સાથે સાથે કે દર વર્ષે આપણે પ્રી મોન્સૂન કામગીરી કરતા હોય છે, એ પ્રી મોન્સૂન કામગીરી આ નદી અને આરે આપણે જે નાળાઓ છે, આપણી જે મોટી મોટી કાંસો છે, એમાં લોકો કચરો નાખતા હોય છે. તો એ પાછા દર વર્ષે લાખો રૂપિયાનું એક જ મહિનામાં આપણે ભરણ કરીશું, પાછા દર વર્ષની જેમ પાછા સાફ કરીશું ને પાછા દર લોકો નાખશે. તો જે તમારો કોન્સેપ્ટ છે ડોર ટુ ડોરનો અને પ્લાસ્ટિક મુક્ત કરવાનો, એ આજે મને નથી લાગતું કે તમે સફળ રહ્યા હોય.